Surendranagarના વઢવાણ લખતર હાઈવે પર અકસ્માતોની સંખ્યા વધી રહી છે. હાઈવે અકસ્માતનું હબ બની ગયો છે, જ્યાં દર વર્ષે 20થી વધુ નિર્દોષ લોકો જીવ ગુમાવે છે. ગઈકાલે હાઈવે પર બે કારની ટક્કરમાં આગ લાગતા 8 લોકોના મોત થયા, ત્યારે માર્ગને ફોરલેન બનાવવાની માંગ ઉગ્ર બની છે. નાયબ દંડક જગદીશ મકવાણાએ મુખ્યમંત્રી સાથે ચર્ચા કરી 105 કરોડના ખર્ચે હાઈવેને ફોરલેન બનાવવાની હૈયાધારણા આપી. જોકે કામગીરી ક્યારે શરૂ થશે તે એક સળગતો સવાલ છે. અનેક વખત અહીંયા અકસ્માત સર્જાય છે, પરંતુ માંગ પૂરી થતી નથી.
થી લખતર સુધીનો 105 કરોડના ખર્ચે રોડ મંજૂર થયેલ છે, છતાં એક વર્ષ થઈ ગયું છતાં કામ ચાલુ થયેલ નથી અને વારંવાર અકસ્માતો સર્જાય છે. તો આ કોને જવાબદાર ઠેરવવામાં આવે છે?
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, Surendranagarના વઢવાણ લખતર હાઈવે છે જ્યાં અકસ્માતોની સંખ્યા વધી રહી છે, અકસ્માતોનું હબ બની ગયો છે, ફોર લેન બનાવવાની માંગ કરવામાં આવી રહી છે, પરંતુ કામગીરી પૂર્ણ થઈ નથી. વિગત જણાવશો.
ખાસ કરીને Surendranagar જિલ્લાનો જે વઢવાણ અમદાવાદ નેશનલ હાઈવે છે તેનું કામ ફોર લાઇન કામ છે તે વર્ષોથી ચાલી રહ્યું છે, પરંતુ લખતરથી વઢવાણ સુધીનું જે ફોર લાઇનનું કામગીરી છે તેમાં વિઘ્ન આવી રહ્યા છે, જેને લઈને વારંવાર અકસ્માતો સર્જાયા કરતા હોય છે. ત્યારે એક વર્ષમાં સરેરાશ અકસ્માતમાં અલગ અલગ અકસ્માતમાં 20 જેટલા લોકોના મોત થતા હોવાનો ચોંકાવનારો આંકડો છે તે સામે આવી રહ્યો છે. ગઈકાલે પણ અકસ્માતમાં 8 જેટલા લોકો મોતને ભેટ્યા છે. ત્યારે હવે તાત્કાલિકપણે લખતરથી વઢવાણ સુધીનો જે ફોર લાઇન હાઈવેની કામગીરી નથી થઈ રહી તે શરૂ કરવાની માંગ છે તે ઉગ્ર બનતી જઈ રહી છે. ધારાસભ્ય દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી સાથે વાત કરીને 105 કરોડ રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે, પરંતુ આ હાઈવેનું કામ ક્યારે શરૂ થશે તેવો સવાલ છે તે વાહન ચાલકો પૂછી રહ્યા છે અને સરકાર સામે સવાલ પણ કરી રહ્યા છે. જ્યારે નેતાઓને કાર્યક્રમોમાં તાઇફા કરવાના હોય ત્યારે કરોડો રૂપિયા આવી જતા હોય છે, પરંતુ આ લોકોની કિંમતી જિંદગી છે તે હાઈવેના કારણે મોતમાં હોમાઈ રહી છે. હાલમાં ડબલ પટ્ટી રોડ છે અને રોજના 10,000થી વધુ વાહનો છે તે હાઈવે ઉપર પસાર થાય છે અને વારંવાર અકસ્માતો પણ સર્જાય છે. અહીં સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને 105 કરોડ ફાળવવાની વાત છે, હજુ સુધી કામગીરી ચાલુ નથી થઈ. 8 લોકોના મોત બાદ હૈયા ધારણા ધારાસભ્ય આપી છે, શું કહેશો?
આ સરકાર મોટી મોટી વાતો કરે છે વિકાસની, પરંતુ હકીકતે કોઈ વિકાસ દેખાતો નથી. અને તાઇફામાં ગમે ત્યારે પૈસા આવી જાય છે અને પ્રજાના કામ કરવાના છે ત્યારે અમારી પાસે પૈસા નથી, ગ્રાન્ટ નથી, તો ફાળવેલી ગ્રાન્ટ બધી ક્યાં જાય છે, કોને માટે વાપરવામાં? આ રોડ ઉપર અવારનવાર અકસ્માત બને છે, જે લખતર સુધી ખરેખર ફોર લાઈન બનાવવાની જરૂર છે. એવો ને એવો લીંબડીવાળો રોડ પણ ફોર લાઈન બનાવવાની જરૂર છે. આ લીંબડીવાળા રોડનું પણ મેં બે અવારનવાર લખી લખીને આપવામાં આવી છે સરકારમાં, પરંતુ આજ સુધી કોઈ કામગીરીને આગળ ધપાવતા નથી. Surendranagarના રસ્તાઓ જો તો તે છે, એટલે પુલ પકડી ગયેલા છે, જે પુલ હલન ચાલે છે, છતાં કોઈને કાંઈ પડી નથી સરકારને. તો આ વહેલી તકે આ ગ્રાન્ટ છે ને રિલીઝ કરી અને રોડના કામગીરી ફોર લેન બનાવવાની શરૂ કરે એવી અમારી ખાસ વિનંતી.
અન્ય શહેરીજન પણ છે, વારંવાર અકસ્માતો સર્જાય છે, શું કહેશો?
Surendranagar શહેર સિનિયર સિટીઝન સુરેન્દ્રનગર શહેર પૂરતી વાત નથી, પરંતુ આજની તારીખમાં જોવા જઈએ તો જે પરમ દિવસે એક્સિડન્ટ થયો એની અંદર એકદમ ગોજારા એક્સિડન્ટની અંદર 8 લોકોના મૃત્યુ થયો. એમાં એક નાની બાળકી 11 વર્ષ 11 મહિનાની જ હતી. હવે આટલો મોટો ભયંકર એક્સિડન્ટ થાય, લોકો અહીંયા બધી રીતે પહોંચી જાય છે, ધારાસભ્ય પહોંચી જાય છે, ફાયર બ્રિગેડ પહોંચી જાય છે, બીજા જે એનજીઓ હોય છે એ પહોંચી જાય છે, પરંતુ આ ફોર લેન કરશે નહીં ત્યાં સુધી આવા અવારનવાર એક્સિડન્ટ થશે. આજની તારીખમાં એ આગળ વિરમગામથી ઠેઠ લખતર સુધી પહોંચી ગયો છે, લખતરથી આગળ નથી આવતો. હવે 1 કરોડ ને 5 લાખ રૂપિયા ફાળવેલ છે, જે રીતે ધારાસભ્ય નિવેદન કર્યું છે. હવે આ નિવેદન પ્રમાણે પૈસા ખર્ચ્યા છે અને આજની તારીખમાં બધી જગ્યાએ આ રોડની મંજૂરી મળી ગઈ છે એવું ધારાસભ્ય કહે છે. તો ધારાસભ્યને અમારી વિનંતી છે કે આ યુદ્ધના ધોરણે તાત્કાલિક એમને કહેવાથી, તમારા કહેવાથી તો થઈ જ ગયો, એમને ધારાસભ્ય કે અને 1 કરોડ ને 5 લાખ રૂપિયા ફાળવેલા હોય તો આ પૈસા ફાળવેલા હોય તો તાત્કાલિક યુદ્ધના ધોરણે જગદીશભાઈને વિનંતી છે કે આ રોડ તાત્કાલિક યુદ્ધના ધોરણે ચાલુ કરાવે અને આ રોડથી અકસ્માતથી લોકોને બચાવે. અકસ્માત લોકોની જિંદગી હણી જાય છે, ઘણા કુટુંબો આમાં ઓલા થઈ જાય છે. હવે આ બધી જવાબદારી નાના માણસો ઉપર આવી જાય છે, તો સરકાર બીજી રીતે તો જે કંઈ કરે, પણ આ લોકો 8 જણા જે ગુજરી ગયા રોડ ઉપર, એના માટે અમે દુઃખ વ્યક્ત કરી છે. સામાન્ય લોકોને કામ થાય એવી અમારી માંગ છે.
ખાસ કરીને જે છેલ્લા એક વર્ષથી 105 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, પરંતુ જે લખતર વઢવાણ હાઈવે છે તે ફોર લાઈન નથી બની રહ્યો, કાંઈ ના કાંઈ પ્રકારે વિઘ્ન આવી રહ્યા છે. તાત્કાલિકપણે આ જે હાઈવે છે તેનું કામ શરૂ કરવામાં આવે તેવી સરકાર પાસે અને મુખ્યમંત્રી પાસે સુરેન્દ્રનગર શહેરીજનો દ્વારા માંગ કરવામાં આવી છે. એક બાજુ ધારાસભ્ય સહિતના આગેવાનો છે તે મોડી રાત સુધી સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. 8 લોકોના મોત થયા છે ત્યારે સાંત્વના તો પાઠવવામાં આવી છે, પરંતુ આગામી દિવસોમાં અકસ્માતો ન સર્જાય અને કોઈની વાહન ચાલકોની જિંદગી કિંમતી હોય છે તે મોતમાં ન હોમાય તેની તકેદારી રાખી અને તાત્કાલિકપણે જે લખતર વઢવાણનો હાઈવે છે તે ફોર લાઈન હાઈવેની કામગીરી શરૂ કરવામાં આવે તે પ્રકારની માંગ હવે ઉગ્ર બનતી જઈ રહી છે. જી.
જી, આભાર. જોડા.